મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે ખેડૂતના વિવિધ મુદ્દાઓ લઈને એનું દેવું માફ કરો, ખેડૂતોએ જે ધિરાણ લીધા છે, પાક ધિરાણ વિવિધ બેંકોમાંથી, એ માફ કરો, ખેડૂતોની જે જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને આવરી આવરી લઈ અને કિસાન કોંગ્રેસ જે પક્ષ છે એણે જ્યાં મુદ્દા લઈ અને આજે સોમનાથ દાદાના સાનિધ્યમાંથી દર્શન કરી અને ભગવાનને કહ્યું કે આ જગતનો તાત છે, જેના પર સૌ જીવ નિર્ભર છે, આવા ખેડૂતોને અન્યાય થાય છે અને ભગવાનના ચરણે શ્રીફળ મૂકી અને શ્રી ગણેશ કરી અને કોંગ્રેસના વિવિધ નેતાઓ જે નામ આપ્યું છે ખેડૂત આક્રોશ યાત્રા, આવી રીતે જે વિવિધ જિલ્લાઓના વિવિધ તાલુકાથી વિવિધ ગામોમાં જે પસાર થઈ રહી છે, બહોળી જનસંખ્યાની અંદર એને પ્રતિસાદ મળી રહ્યો છે. ખેડૂતો આવે છે, સ્વાગત કરે છે. લાલજીભાઈ દેસાઈ, વિક્રમભાઈ માડમ, આપણે પાલભાઈ આંબલિયા, નામી અનામી આવા ઘણા એવા નેતાઓ જે છે, જે સામાન્ય કોંગ્રેસના કાર્યકરથી માંડી અને તાલુકાથી જિલ્લા કક્ષા સુધીના નેતાઓ આમાં જોડાઈ રહ્યા છે. આજે હું પણ ગયો હતો કલ્યાણપુર મુકામે, જે એન્ટ્રી થઈ કલ્યાણપુરમાં ભવ્ય સ્વાગત થયો. જિજ્ઞેશભાઈ મેવાણી પણ છે, અમિતભાઈ ચાવડા પણ હતા. આ બધા જે નેતાઓ જે છે એ ખેડૂતોના વિવિધ મુદ્દાઓ, જે ખેડૂત આજ પીસાઈ રહ્યો છે, ખેડૂત આજે દમનગીરી થઈ રહી છે, ખેડૂતો નષ્ટ થઈ રહ્યો છે અને ઉદ્યોગ પ્રધાનની અંદર જે દેશ ખેતી પ્રધાન છે એ ઉદ્યોગ પ્રધાન તરફ કદાચ ને જઈ રહ્યો હોય એવો માહોલ આજે છે અને એ અધોગતિને પાત્ર છે. જ્યારે આવનાર સમયની અંદર સર્વત્ર કદાચ ને ખેતી નષ્ટ થઈ જાય તો ના નહીં, આવી સમસ્યાઓનું આજે સર્જન થયું છે. એટલે વિવિધ નેતાઓ આજે ખેડૂત આક્રોશ યાત્રામાં જોડાયા છે અને સાથે ખેડૂતનો બહોળી સંખ્યાની અંદર જે પોતાના ટ્રેક્ટરો, ગાડાઓ લઈ અને જે ખેડૂતો બાઇક લઈ અને જે પ્રતિસાદ આપી રહ્યા છે અને સાથે જઈ રહ્યા છે. દાદા દ્વારકાધીશ જગત ગુરુ જે કૃષ્ણ મંદિર જગત ગુરુ આપણે કહે છે, એના સાનિધ્યની અંદર સમાપ્ત કરશે અને ભગવાનને કહેશે કે ભગવાન, આવનાર સમયની અંદર વિકટ પરિસ્થિતિ ઊભી થાય એમ છે. આજે સત્તામાં મદ થયેલો જે આ સત્તા પક્ષ ભાજપ પક્ષ છે એ ખેડૂતો ઉપર દમનગીરી કરે છે, આક્રમણ ખેડૂતો કરે છે, છતાં ખેડૂતોને કઈ વાત સાંભળવામાં નથી આવતી. ખેડૂતોને શોષણ થઈ રહ્યું છે, ખેડૂતો દેવામાં ડૂબી રહ્યો છે અને આ દેવું જે ખેડૂતોનું જે છે એક સરકારે માફ કરવા તૈયાર નથી, કારણ કે અનેક પ્રકારે સરકારે ખેડૂતોનું શોષણ કર્યું છે, ભાવમાં શોષણ કર્યું છે. ખેડૂતોનું જે સબસિડી અને જે જે ખેતો હજારની અંદર જે સબસિડી હતી એ પાછી ખેંચી લીધી છે, રાસાયણિક ખાતરમાં ખેંચી લીધી છે, કોઈ પણ દવામાં સુવિધા નથી. આવા અનેક સમસ્યાઓથી ઘેરાયેલો ખેડૂત સર્વત્ર પોતાની આધિ વ્યાધિ ઉપાધિ લઈ અને આજે ગામડે ગામડે ફરી અને આક્રંદ કરી અને ભગવાનના સાનિધ્યમાં આજે પહોંચશે. હવે મિત્રો, મારે વાત એ કેવી છે કે આ ખેડૂતોને જ આક્રંદ કેમ કરવું પડે છે? ખેડૂતોને આક્રોશ છે એ કોઈ કેમ વિચારતું નથી? આજે ભાજપ છે, કાલે બીજો પક્ષ હશે, પરમદી ત્રીજો પક્ષ હશે, પણ આ પક્ષનો આટલો સમુદાય હોવા છતાં આજે નથી કોઈ નેતા ભાજપનો નમતો કે નથી કોઈ પણ આપણા નરેન્દ્રભાઈ મોદી નીચું મૂકતા કે નથી નમતું જોગતા આપણા મુખ્યમંત્રી. કારણ કે આ લોકો તો ભૂતકાળની અંદર અનેક આપણને એવા વચનો આપ્યા છે, એના વિડિયા છે, એના પ્રૂફ છે, છતાં આપણું ન્યાયાલય પણ એની સામે બોલવા માટે ચૂપ છે. તો આખીર આટલો બધો કાયદો દબાઈ કેમ ગયો છે? એમ આટલો બધો માણસ આજે જે સત્તા ઉપર આવીને ઉન્મત્ત કેમ બની ગયો, તો ઉદ્ધાન કેમ બની ગયો છે? અને આટલું બધું થાય છે તો પ્રશાસન છે જે લોકોની સેવા માટે હોય એ પ્રશાસન પણ કઈ ચૂપ છે. પ્રશાસન અમુકનું જે આ સત્તા પક્ષનું ઉપરાણું લઈ અને બોલવા માટે ચૂપકી સાધે છે. ક્યાંક ખેડૂતો ઉપર કે વિમ ફાર્મના પ્રશ્ન હોય તો ખેડૂતો પર દમનગીરી કરે છે. જ્યારે પગાર પબ્લિકનો ખાય અને કામ જે પોતા જે દેશદ્રોહી જેવા નેતાઓ છે, દેશને ફોલી રહ્યા છે, દેશને ઠોલી રહ્યા છે, એનું કામ શા માટે કરે છે? એટલે મારે કહેવાનો મતલબ એક જ છે કે કિસાનનો જે આક્રોશ છે, ખેડૂતોનો જે આક્રોશ છે એ આજ વિવિધ પક્ષ લઈને દોડે છે, છતાં આજ કેમ? તો એનું કારણ એક જ છે કે ખેડૂત છે ને એ ભોરો છે, ખેડૂત છે ને માઈકાંગલો છે, ખેડૂત છે ને એ ડરપોકર છે, ખેડૂત છે ને એ આમ જોઈએ ને તો સંગઠન વગરનો છે, વિવિધ જાતિ વિવિધ ભાતમાં વેચાયેલો છે. ખેડૂત છે ને પોતાના મગજ વગરનો છે કે સ્વયં નિર્ણય પોતે નથી કરી શકતો. કોઈ પણ નેતા પોતાના સમાજનો પોતાના ઓના આવે છે તો મેં એ પણ જોયું છે કે હજી પણ જ્યાં સુધી સમાજવાદ નહીં જાય, પોતીકું નહીં, જે પોતાની જાતિવાદ નહીં જાય, ત્યાં સુધી કોઈ દિવસ આ દેશનો ઉદ્ધાર થવાનો નથી. કોઈ પણ નેતા હોય તો કોઈ પણને પોતાની દ્રષ્ટિથી, પોતાની શુદ્ધ નીતિથી એને આવકારવો જોઈએ. કારણ કે જે આજે એની પાસે નથી, કાલે એની પાસે હતો અને કાલે આજ એની પાસે જેની પાસે છે કાલ નહીં હોય, પરંતુ લોકો એ જ છે, પબ્લિક એ જ છે. તો મારે કહેવાનો મતલબ એક જ છે કે હંમેશા માટે જો આ આક્રોશ અને એની કિંમત કરાવી હોય તો નેતાઓને પણ સમજવું પડશે, કારણ કે ગમે તેવી પરિસ્થિતિ થાય તો નેતાઓને ઝૂકવું ન જોઈએ. કારણ કે જ્યારે જ્યારે કંઈ પણ સમસ્યા સર્જાય છે તઈ પબ્લિકના માની લો જે ખેડૂત છે, આજે બોટાદની અંદર જોયું તો ખેડૂત એમાં પીસાઈ જાય છે, ખેડૂતને માર પડે છે, દંડા પડે છે, પણ કોઈ નેતાએ દંડો ખાધો નથી કે નેતા કોઈ સામે આવ્યો નથી. મીડિયા વાળા લોકો જે છે આપણા, જે હું પણ પત્રકાર છું, હું પણ આજે ગયો હતો અને મેં પણ જે એનું જે મારા કેમેરાની અંદર એ સ્થિતિ કંડારી છે અને મારા તંત્રીને મોકલી આપી છે. પરંતુ મારો કહેવાનો મતલબ એમ કે સ્પષ્ટતાથી કોઈ પણ મીડિયા વાળો આનો મુદ્દો ઉપાડી શકતો નથી, તો આખીર આવું સત્તાનું શું છે એમ, આવું સત્તાનું જોર શું છે, આવી દમનગીરી શું છે કે જે આજે માણસ દબાઈ રહ્યો છે? તો એનું કારણ એક જ છે મિત્રો, સંગઠન શક્તિ તૂટે છે. કલિયુગે સંઘ શક્તિ. ખેડૂતનો મુદ્દો હોય ત્યારે કોઈ પણ પબ્લિક અવાજ નથી ઉઠાવતી અને પબ્લિકનો અવાજ હોય તો એ બીજો નથી ઉઠાવતો. એટલે આવી રીતે જ્યાં જ્યાં જ્યારે જ્યારે આવું બનશે ને ત્યારે ગમે તેવી સત્તા હશે ને એ તમારો દુરુપયોગ કરશે, સત્તા તમારા ઉપર દમનગીરી કરશે. તો આજે મારે મારા ખેડૂત ભાઈઓને એક જ કહેવું છે કે આપ ખોટ ખાવા તૈયાર છો પણ આપ ધક્કો ખાવા તૈયાર નથી. આટલી જે એસી ટકા જો ખેડૂત વર્ગ હોય અને જો સરકાર આપણાથી ઝૂકતી ન હોય, સરકાર આપણું કીધું કરતી ન હોય, આપણે બનાવેલી સરકાર આપણને મારતી હોય, તો ખરેખર આપણે ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ. કારણ કે એક દિવસ આપણે આપણા તાલુકાની અંદર જ્યારે જ્યારે આવા આપણા મુદ્દા કોઈ પણ પક્ષ ઉઠાવે ત્યારે આપણે એની સાથે જોડાવવું જોઈએ, આપણે આપણો સમય ફાળવવો જોઈએ, આપણે જવું જોઈએ. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે જે સમુદાય આપણે જોવી છીએ એ પ્રમાણે સમુદાય હોય ને તો સરકારના પાયા હચમચી જાય, સરકાર ઉથલી જાય. સરકાર આજ આ બટકા ફેંકે છે, સરકાર તમારું કામ નથી કરતી, સરકારને માથે ચૂંટણી આવે છે છતાં તમારી બીક નથી. એનું કારણ એક જ છે કે તમારું સંગઠન કરવાની જરૂર છે. હવે જેટલો આક્રોશ છે એવો સંગઠન કરો. હું તો એમ કહું, સગો ભાઈ પણ સત્તા પક્ષનો ઝંડો લઈને આવે ને તો એને પાછો વાળી દો અને કહી દો કે ભાઈ તું આમાં ન આવતો. અને હું સર્વત્ર સમાજના જે ભાઈઓ છે, વડીલો છે, એને વિનંતી કરું છું કે ભાઈ ખેડૂતોની પીડા તમારી પીડા છે. કદાચ ને તમે ગમે તે પક્ષમાં હોય, પણ તમે જો કદાચ ને ભાજપના પક્ષમાં હોય ને તમે એને ટકાવવા માંગતા હોય તો તમે એને સ્પષ્ટ કહી દો, વાત એને છેડી દો. નહીતર આવનાર સમયની અંદર તમારા અમે છીએ, અમે ખતમ થયા એટલે તમારી પાછળ કોઈ કિંમત નથી. આપણે જાણીએ છીએ કે કૃષિ પ્રધાન જો અત્યારે જરૂર પડે છે, કૃષિ કૃષિ પ્રધાન છે, એ માર્કેટ યાર્ડ છે, પણ ખેડૂત ખતમ થઈ ગયો તો તમે જેના ઉપર રોટલા શેકો છો ને એ બધા તમારા જે અમે છે ત્યાં સુધી તમારી કિંમત છે, અમે નથી તો પછી તમારું કંઈ થવાનું નથી. એટલે મારી સર્વ ખેડૂત મિત્રોને વિનંતી છે કે કિસાન આપણે જે ખેડૂત આક્રોશ યાત્રા છે એમાં જોડાજો. કે ખેડૂત આક્રોશ આક્રોશ યાત્રા છે એમાં જે નેતાઓ છે એનું સન્માન કરજો, એની પાસે ઊભા રહેજો, કારણ કે એ લોકોએ આપણા માટે અમૂલ્ય ટાઈમ લઈ અને આપણા માટે દોડે છે. એમ ન કહેતા કે ભાઈ આ તો કોંગ્રેસ વાળા છે, આપ વાળા છે કે ગમે તે છે. એનું કારણ એક જ છે મિત્રો, જે હોય તે આપણા પાસે અત્યારે એવું ઊભો છે અને સત્તા પક્ષ એમ કે આમ કરવા આવે છે અને ફલાણું છે, એના કાર્યકરો એવું કે તો એને કહે છે કે ભાઈ તું છે ને આ તે ન કર્યું ને ત્યારે અમારે કરવું પડ્યું. એના સાહેબને ન કહેતા, એને ખુદને કહેજો કે તું તું અહીંયા જ ગુડાણો છો, તું અહીંયા જ જન્મો છો અને તું આ બધી પીડાને સમજ છો, તું આસામી નથી, છતાં તને એવી આ લોકોએ શું બાળાગોળી બાળપણથી પાઈ દીધી છે કે તું એના ગુણગાન ગા છો. અમે એટલે તારા ભેગા આવવા તૈયાર છીએ, પણ અમારા જે મુદ્દા છે એ કેમ ક્લિયર કરતા નથી? કારણ કે જો ઉદ્યોગપતિના આવડા મોટા દેવા જો એ નાબૂદ કરી શકતા હોય, એના બાપનું ન હોય છતાં તેજુરીમાંથી લઈ પબ્લિકના પૈસા પસીનાની કમાણી જે દેશના વિકાસ માટે વપરાવી જોઈએ, આપણા સરહદ કે સરહદે શહીદ થયેલા આપણા વીરો માટે વપરાવી જોઈએ, એ પૈસો આ નપુંસકલિંગના પેટના જે ઉદ્યોગપતિ છે એ નેવું ટકા સબસિડીઓ લઈ છતાં ખોટમાં જાનારાઓ માટે સાડા પાંચસો હજાર કરોડ રૂપિયાના દેવા નાબૂદ કરી શકતા હોય તો ખેડૂતોના દેવા નાબૂદ શા માટે ન કરે? અને ખેડૂતો તો આ એક વાર જ છે, પણ ખેડૂતોનું શોષણ કેવડું છે? ઘણા લોકો કહે છે ખેડૂતો હું ટેક્સ દે છે. અરે લોકો, તમે વિચાર કરો ને કે તમારા બાપ તમે પાણી નથી પીતા ને એટલું ખેડૂત ડીઝલ લઈ અને જે ખેતી આ કરે છે ને તમારા માટે તન તન પેદાશો લે છે, લુગડા નથી વધતા. અને આજે ડીઝલ ઉપર પેટ્રોલ ઉપર જે ટેક્સ છે ને એ બધો ખેડૂત તમે નાઈ લ્યો, પી લ્યો અને તમે વાપરો ને તોય ન ખૂટે એટલું પાણી તમે વાપરો ને એવડું ડીઝલ પેટ્રોલ આ ખેડૂત વર્ગ વાપરે છે. ત્યારે આ તમે કાગળ ધીના કરો છો. એટલે જેને કોઈને પણ પ્રશ્ન હોય કે ખેડૂત શું કરે છે તો ખરેખર મૂર્ખાઈ છે, પાપ કરે છે. અને ખેડૂત જે છે એનું આજની લીધે જબરજસ્ત શોષણ થઈ ગયું છે. અને હવે શોષણનું જો હિસાબ કરો ને તો એક વર્ષના શોષણમાં ખેડૂતોનું દેવું છે ને એ ડબલ માફ કરે ને એટલા રૂપિયા સરકારે છ દતારી ખપારીથી આપણે ઢહડી એમ ખેડૂતોને ખંખેરી લીધા છે. એટલે મિત્રો, આ જે યાત્રા છે એમાં જાજો, જોડાજો. અને આપણા જે નેતાઓ જે છે, કોંગ્રેસના નેતાઓ જે છે, પછી ગમે તેમાં હોય તો એને નેતા ન સમજતા, આજે આપણા પડખે આવીને ઊભા આપણા ભાઈ છે એવું સમજીને પક્ષમાં ન વેચી, પક્ષપાત ન કરતા, ગમે તે સમાજમાં હોય, ગમે તે તમે તમારા પક્ષમાં, પણ અત્યારે આ લોકો ખેડૂતો માટે મુદ્દો લઈને આવ્યા છે તો એમાં જોડાવવું આપણી ફરજ છે. જો મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.